ખેડૂત મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે. તો ખેડૂત પશુ માહિતી ચેનલ વતી બધાને રામ રામ. તો આપણી ચેનલ ઉપર ગીર ગાય આવેલી છે, પ્યોર ગીર ગાય વેચવાની છે, ઘરઘરાઉ ગાય છે, ફૂલ જવાબદારી સાથે સાવ ઓછી કિંમતમાં વેચી જવાની છે. પહેલાં વેતરમાં 8થી 16 લીટર બંને ટાઈમનું દોયેલું છે અને બીજા વેતરમાં 3થી 4 દિવસની કાચી છે વિયાવાની. આ ગાયની માલિકે કિંમત રાખેલી છે 75,000 રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે, બેઠક તાલમાં ભાવ થઈ જશે. આ ગીર ગાય જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો રાજકોટ, તાલુકો ઉપલેટા, ગામ ઉપલેટા ગામે જોવા મળી જશે. માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ ઉપર જ્યાદા દસ્તાવાની જાહેરાત ફ્રી હોય છે. આપણી ચેનલ ઉપર કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. આડો રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, કિંમત, વેતર, દૂધ લખીને મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર. 9247924950 વોટ્સઅપ પર મેસેજ કરવાનું રહેશે. આપણી ચેનલ ઉપર વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના ફાવતું હોય તો એરો ઉપર ટચ કરશો, ટાઇટલમાં, ડિસ્ક્રિપ્શનમાં માલિકના નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખાલી એડિટિંગ માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટા પેજ ઉપર ન હો તો જરૂરથી ફોલો કરજો, ત્યાં બી લેવેટના વિડીયો જોવા મળે.